ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય 16મો. મુનિઓના શાપને પ્રભુએ માન્ય કર્યો. સનકાદિકોની પ્રશંસા કરીને ભગવાન બોલ્યા, આ જયવિજયે તમારો તિરસ્કાર કર્યો છે, માટે તમે તેને દંડ આપ્યો તે યોગ્ય કર્યું છે. યસ્યામૃતામલયશ શ્રવણાવગાહ સદ્યઃ પુનાતિ જગદાશ્વપચાદ વિકુંઠ. સોહમ ભવદ્ભ્ય ઉપલબ્ધ સુતીર્થ કીર્તિઃ છિંદ્યા સ્વબાહુંપી વહ પ્રતિકૂલ વૃત્તિમ. જેનું અમૃતના જેવું નિર્મળ યશ સાંભળવા માત્રમાં ચાંડાલ પર્યંત જગતને તત્કાળ પવિત્ર કરે છે. તમારા પ્રતાપથી જ મેં પવિત્ર કીર્તિ પ્રાપ્ત કરી છે અને અજેય બન્યો છું. મારો બાહુ પણ જો તમને પ્રતિકૂળ થાય તો તેને પણ હું કાપી નાખું. બ્રાહ્મણની સેવા બળે કરીને હું લક્ષ્મીને નથી ઈચ્છતો, છતાં લક્ષ્મી મારો ત્યાગ કરતી નથી. બ્રાહ્મણના મુખમાં હવિષ્યાન્નનો હોમ કરવાથી જેવો હું તૃપ્ત થાઉં છું, તેવો યજ્ઞમાં હોમવાથી તૃપ્ત થતો નથી. બ્રાહ્મણોની ચરણરજને હું માથે ચડાવું છું, તે બ્રાહ્મણોનો અપરાધ કોણ કરી શકે? મારા દ્વારપાળોએ જે તમારો અપરાધ કર્યો તે મેં જ કર્યો છે. માટે હું આપની પ્રાર્થના કરું છું કે બંને મારા સેવકો જે રીતે શાપથી મુક્ત થાય તે રીતે મારી ઉપર અનુગ્રહ કરો. આવું શ્રીહરિનું મધુર વચન સાંભળીને સનકાદિકો બોલ્યા, તમે જે અમારી પ્રશંસા કરી તે લોકશિક્ષા માટે છે. તમે તો વિપ્રોના અને દેવોના પણ દેવ છો. ભગવાન કહે છે, હે વિપ્રો, આ જયવિજય અસરયોનીને પામીને મારી સાથે વૈર કરીને 3 જન્મ પછી ફરીને મારી પાસે આવશે. બ્રહ્મા કહે છે, હે દેવો. પછી મુનિઓ ભગવાનને પ્રણામ કરીને પાછા ગયા. પછી જયવિજયને ભગવાને કહ્યું, તમે ભય રાખશો નહીં. પૂર્વે હું એક સમયે સૂતો હતો ત્યારે તમે લક્ષ્મીને આવતા અટકાવ્યા હતા. ત્યારે લક્ષ્મીએ તમને ક્રોધ કરીને કહ્યું હતું, તમને બ્રાહ્મણો શાપ આપશે, માટે તમે બ્રાહ્મણનો શાપ તરીને મારી પાસે આવશો. પછી જયવિજય તેજોહીન થઈને પૃથ્વી ઉપર પડ્યા. હે દેવો, તે જયવિજય આ દિતિના ઉદરમાં છે. તેના તેજથી તમારું તેજ નાશ પામ્યું છે. ભગવાન તમારું સારું કરશે. ત્રીજા સ્કંદનો 16મો અધ્યાય સંપૂર્ણ.